નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Sikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક માતાજીની માહિતી કે ભુવા બનવું હોય અને ભુવા બનવું હોય તો કયા કયા નિયમનું પાલન કરવું પડે, શું શું આપણે પાળવું પડે, કયો નિયમ પાળીએ તો માતાજી આપણે ધોણવા આવે અને ભુવા બનીએ અને માતાજી પાવરફુલ વાત કરે. આ તમામ માહિતી વિશેનો આજે આ વીડિયો બનાવી રહ્યો છું. પણ મિત્રો, આ વીડિયો તમે આખો સાંભળશો તો જ ખ્યાલ આવશે તમને કે આપણે ભુવા બનવાની ઈચ્છા હોય, કોઈ બી માતાજી આપણે પૂજતા હોય, કોઈ બી માતાજી શ્રદ્ધા હોય, ગમે તે માતાજીના ભુવા બનવું હોય, પણ આપણે જે કુલની અંદર દેવ પૂજાતું હોય એના જ ભુવા બનજો, કોઈ બીજા દેવના ભુવા ના બનતા મિત્રો. તો મિત્રો, ભુવા બનવું હોય તો પહેલા પ્રથમ તો આપણે કયા નિયમનું પાલન કરવું પડે? તો મિત્રો, પહેલું તો આપણે માતાજીની જે માતાજીનું ભુવા બનવાની ઈચ્છા હોય એ માતાજીની આપણે સેવા કરવી પડે. સેવા એટલે સેવા એટલે એની ધૂપ બત્તી, અગરબત્તી અને એની માળા અને એનું રટાણ, એનું ધ્યાન કરવું પડે. એનું ધ્યાનના મંત્રનું કોઈ જે નિર્વાણ મંત્ર, કોઈ બી મંત્રનો જાપ કરવો પડે. તો મિત્રો, નિયમ કયો પાળવાનો? નિયમ એટલે પહેલા પ્રથમ તો એ કે આપણે કોઈ બી બે દીકરી હોય, બે દીકરીઓ હવે કોઈ નજર ખરાબ રીતે, કોઈ ખરાબ દ્રષ્ટિએ અને ખરાબ નજરે કોઈ દિવસ જોવો નહીં. અને બીજી વસ્તુ એ કે આપણે જે માતાજી, આપણી માતાજી હોય એટલે કોઈ બી દારૂ દારૂ માંસ, દારૂ અને માંસ મટણ કોઈ બી જે એવી વસ્તુ આવતી વસ્તુથી છેટવું રહેવું, એ વસ્તુ કોઈ દિવસ ખાવી નહીં અને કોઈ દિવસ એ વસ્તુનો ઉપયોગ ના કરવો. તો પછી ત્રીજી વસ્તુ એ છે મિત્રો કે નીતિ અને ધર્મ. નીતિ ધર્મ એટલે જૂઠ ના બોલવું અને નીતિ હેંડવું અને સાચું બોલવું અને કોઈથી દગો ના કરવો અને કોઈથી દગો દગો કે કોઈ બીને આપણે કોઈ બી ક્ષેત્રવાળા ધંધા કે કોઈને કપટ કરી અને એને આપણે પાડવાના ધંધા કે કપટ કરી, છલ કપટ કરી અને એને આપણે દુઃખ આપવાને આવી કોઈ કોશિશ ના કરવી. જો માતાજી તમે સાચું કરમ અને સાચું ધર્મ ઉપર હેડશો તો સો ટકા માતાજીના ભુવા બનશો અને ભુવા બનશો અને માતાજી તમને પણ વાત કરશે. મિત્રો, ભુવા બન્યા પછી આપણે શું નિયમનું પાલન રાખવું? ભુવા બન્યા પછી આપણે બેન દીકરી કોઈ બી આપણે આવે પૂછી પૂછ માટે આવે, આપણી જોડે બાતા લેવા આવે તો બેન દીકરી હોય, કોઈ બી હોય, નાની હોય તો દીકરી, મોટી હોય તો બેન અને એનાથી મોટી હોય તો માં. આવી રીતે આપણે દુષ્ટ કોઈ બી આવી રીતે નજરથી જોવું, કોઈ દુષ્ટ નજરથી જોવો નહીં. અને અને દારૂ, માંસ, મટાન આ કોઈ બી તમારે દૂર રહેવું અને માતાજીની સેવા કરવી અને માતાજીને કોઈ વસ્તુ ના ખપે એવું કાર્ય ના કરવું. ભુવા બન્યા પછી અમુક આપણે જે બહુ અભિમાન અભિમાન ના રાખવું. અભિમાન કોઈ બી નાનું મોટું આવે માણસ, રૂપિયા વાળો આવે કે નાનું ગરીબ આવે, આપણને માતાજીના મહેમાન તરીકે આવ્યા હોય અને માતાજીના એક શ્રદ્ધાથી આવ્યા હોય તો આપણે તમામને એક તમામને આપણે એવી રીતે રાખવા કે આ માતાજીના મહેમાન છે અને માતાજીના સેવ માતાજીની શ્રદ્ધા આવ્યા છે એટલે આપણને તમામ માણસ સરખા રાખવા, નહીં નાનો કોઈ નહીં મોટો કોઈ, એવી રીતે. અને જે માતાજી આપણને જે ઉકલાવે સાચે સાચું કહી દેવું. અને આગેવાન દેવ હોય, આગેવાન દેવ ધોણતા હોય, આગેવાન દેવનું નામ રાખવું, બીજા દેવનું નામ ના લેવું. આ માતાજી ઝોપડી તો હોય જ, કોઈ બી આગેવાન દેવ હોય એને ભેગું ઝોપડી હોય, ઝોપડીને આપણે વ્યવહાર આપશું અને આગેવાન દેવને વેપાર આપ વ્યવહાર આપશું તો માતા તમારું પાવરફુલ કામ કરશે અને કોઈ બી પ્રશ્ન પૂછે ને પ્રશ્ન સો ટકા સાચો આપશે અને જે બનવાનું છે એ પણ માતાજી સો ટકા સાચું કહે છે. આવા નિયમ અમુક પાળવા જરૂરી છે. કોઈ આપણે દાખલા તરીકે કોઈને દગો ના આપવો, કોઈને જૂઠ, કોઈને છેતરવાની અને ભુવા બન્યા પછી કોઈ ભાઈ કોઈને લૂંટી લેવા અને પૈસા પડાવી લેવા એવી આ કોઈ ભાવના ના રાખે. એવી ભાવના રાખશો તો બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના તમારે ચાલશે, પણ પછી તમારે માતાજી પર તમને પાકથી આપી માતાજી ખસી જાય છે અને તમારી પડતી આવશે. પૈસા લેવા અને ખોટા ટાળા ટપકા કરી અને લોકોને છેતરવા અને ટાળા ટપકા કરી અને કોઈને ખોટા ધૂપના લાલચ આલી કે આ ધૂપ આટલાનું આવે એવું કરી કોઈ છેતરવા ધંધા કરશે તો માતાજી તમારી જોડે નહીં રહે. થોડા દિવસ રહેશે પણ પછી તમારો અંતે અંતે તો હંમેશા માટે છે નાશ જ હશે. કેમ કે મિત્રો, આપણે માતાજી આપણને કોકના દુઃખ દૂર કરવા માટે અને ગરીબોનું દુઃખ દૂર કરવા માટે કાંઠે ચડે ને તો એનો આપણે ઉપયોગ કરી લેવો. આપણે કોઈ છેતરવા માટે અને કોઈ લૂંટવા માટે માતાજી કાંઠે નહીં ચડતી. આપણે મંદિર હોય, મંદિરે કોઈ સેવા, મંદિરે કોઈ આવતું હોય દર્શન કરવા, કોઈ રવિવાર તમે તિથિ બદલો, રવિવાર તમે જે માતાજી આવતા હોય માતાજીને પૂછવા માટે આપણે બેઠક રાખતા હોય તો એ દિવસે આપણે માતાજીનો નામથી પ્રસાદ અને મહિમા અને માતાજીનું અને જમણવાર રાખવું એટલે તમારું કોણ કોણ હશે તો માતાજી સો ટકા તમારા આગળ તમારું કામ કરશે અને તમારી માતાજી આગળ તમારી કોણની વચ્ચે અને કરમ વચ્ચે તો માતાજીનું તેજ વચ્ચે પણ. અને મિત્રો, પહેલી વાત તો એ કે ભુવા બનો એટલે પેલો આજ મેં તમને નિયમ કીધો, નિયમનું પાલન કરજો જરૂર. અને માતાજીને તમે કોઈ બી આગેવાન દેવ, આગેવાન દેવને જ્યારે પટલી ભરો, આગેવાન દેવ શિકોતર માતા હોય તો શિકોતર હવા છે ચોખા થતા હોય તો એના ભેગી ઝાંપડી હોય, કોઈ બી દેવ હોય આગેવાન એના ભેગી ઝાંપડી માતા હોય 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 સો ટકા હોય. ભલે ઝાંપડી દેવને તમે એક ચોરાસી ખાતું હોય તો એક આગેવાન દેવ અને એક ઝાંપડી દેવ, આ બેને તમે રાખશો તો દુનિયાની અંદર ભુવાપણી કરવી હોય તો ઝાંપડી માતાની જરૂર પડે. એટલે આગેવાન દેવ હોય એનું નામ રાખવું અને ઝાંપડી માતાને આપણે જે વ્યવહાર થતો હોય એ વ્યવહાર બાર મહિને આપી દેવો. આપણે માતાજીને પટલી ભરતા હોય પેલો આગેવાન દેવને જમાડવાનું, પછી આપણી ઝાંપડી માતા હોય ઝાંપડી માતાને જમાડવાની. ઝાંપડી માતાને જમાડશો, ઝાંપડી માતાને તમે વ્યવહાર આપશો અને આગેવાન દેવને આપશો તો તમે ભુવાપણી ક્યારે પાછા નહીં પડો. અને ભુવાપણીની અંદર તમારે પાવરફુલ માતા વાત કરશે અને પાવરફુલ તમે જે સો ટકા તમે સાચે સાચો જવાબ આપશે. કોઈ બી ભુવાજી કહી દેતા હોય એમની જોડે ઝોપડી માતા હોય છે, ઝોપડી માતા કોઈ બી દેવ હોય એની જોડે ઝોપડી માતા હોય તો ઝોપડી માતાને તમે એક બાર મહિને એના વ્યવહાર આપતા હશો ને તો તમે કોઈ દિવસ તમે પાછા નહીં પડો, કોઈ દિવસ તમે એના ભુવાપણીમાં પાછા નહીં પડો. ભુવાપણી કરવા માટે તો ઝોપડી માતાની જરૂર રાખવી. કેમ કે ભણતર માટે ચોપડી અને ભુવાપણી માટે ઝોપડી. ભણતર માટે ચોપડી જરૂરી છે અને ભુવાપણી માટે ઝોપડી જરૂરી છે. તો આગેવાન દેવની સાથે સાથે ઝોપડી માતાની સેવા કરતા રહેજો, ઝોપડી માતાની પૂજા કરતા રહેજો, ઝોપડી માતાને વ્યવહાર આપતા રહેજો, તો તમે કોઈ દિવસ પાછા નહીં પડો મિત્રો. તો મિત્રો, કાળી ચૌદશ આવી, કાળી ચૌદશથી તમને મંત્રો, નવા નવા મંત્રો આપી રહ્યો છું અને અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaને તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય ચામુંડમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય જહુમાં.